Welcome મિત્રો, તો આજના વિડીયોમાં આપણે આંગણવાડી ભરતી બે હજાર પચીસ કાર્યકર અને તેડાગર માટે મેરિટની ગણતરી કઈ રીતે થશે તેના વિશે ડિટેલમાં જાણીશું. અને તમને જે પ્રશ્નો મૂંઝવતા છે કે કઈ રીતે આપણું મેરિટ ગણતરી થશે, આપણને કયા કયા લાભ થશે, તો બધા વિશે આજે આપણે ડિટેલમાં સમજીશું. સૌથી પહેલો પ્રશ્ન, જો તમે ધોરણ દસ કરતાં વધારે અભ્યાસ કરેલો છે અને તેડાગર માટે અરજી કરો તો તમને એનો શું ફાયદો મળશે? તમારા આંગણવાડીમાં ફક્ત તેડાગર માટે જ જો વેકેન્સી હોય તો તમે ધોરણ દસ કરતાં વધારે અભ્યાસ કરેલો હોય તો તમે એમાં અરજી કરી શકો છો અને એનાથી તમને મેરિટમાં કઈ રીતે ફાયદો મળશે તે આપણે જાણીશું. બીજો પ્રશ્ન, જો તમે ધોરણ બાર કરતાં વધારે અભ્યાસ કરેલો છે અને કાર્યકર માટે અરજી કરો છો તો તમને એના કઈ રીતે ફાયદા થશે મેરિટમાં, એ પણ આજે આપણે ડિટેલમાં સમજીશું. ત્રીજો પ્રશ્ન છે, તમે પછાત વર્ગના છો, અનામત અનામતમાં આવો છો, એસસી, એસટી, ઓબીસી, તો તમને એના ફાયદો શું થશે અને તમને મેરિટમાં કેટલા ગુણ મળશે તે પણ આપણે ડિટેલમાં સમજીશું. જો તમે વિધવા છો અને તમે અરજી કરેલી છે તો તમને એના કઈ રીતે ફાયદા મળશે તે પણ આપણે ડિટેલમાં જાણીશું. તો તમે જોઈ શકો છો, આંગણવાડી મેરિટની ગણતરી બે છે, એક તો તેડાગર માટે છે અને એક કાર્યકર માટે છે. તો તેડાગર માટે જે સો કુલ સો ગુણ છે તેનું ગણતરી કઈ રીતે છે? તો ધોરણ દસ ધોરણ દસમાં તમને જે પણ માર્ક્સ છે તમારા અથવા ટકાવારી છે એમાં એના હિસાબે તમારા વીસ મેરિટ રહેશે. ધોરણ બારમાં તમને જે ટકાવારી રહેશે, જો તમે તેડાગરમાં એપ્લાય કરેલું છે અને ધોરણ બાર પણ કરેલું છે તો પણ તમને એના મેરિટમાં ત્રીસ ટકાનો ફાયદો મળશે. અને સ્થાનક એટલે પીટીસી, બીએડ એ પણ તમે કરેલું છે અને તેડાગર માટે એપ્લાય કરો છો તેમાં ક્રેડિટમાં તમને ત્રીસ ટકા રહેશે. એસટી, ઓબીસી અને એસસીવાળા માટે ડાયરેક્ટલી એમને દસ ગુણ મળી જશે, એમાં કોઈ પણ ટકાવારી નહીં રહે. વિધવા મહિલા છે તો એમને દસ મળી જશે. જો તમે એસટી ઓબીસી છો તો તમારા દસ મેરિટમાં દસ માર્ક પહેલાંથી જ નક્કી થઈ જશે અને જો તમે વિધવા મહિલા છો તો એ દસ ગુણ પણ તમને ફિક્સ મળશે. હવે હવે ઉપરના જે વીસ, ત્રીસ, ત્રીસ છે તે ધોરણ દસમાં તમે જો પચાસ ટકા ગુણ મેળવેલા છે કાં તો સિક્સ સાઠ ટકા છે તો એનું કેલ્ક્યુલેશન, એની ગણતરી થશે અને એમાં વીસમાંથી તમને મળશે. તો તમારા જેટલા વધારે ગુણ હશે એટલા તમને વધારે ફાયદો મળશે. તમે ધોરણ બાર કરેલું હશે તો એમાં તમારા જે પર્સન્ટેજ કાં તો ગુણ હશે તેના ઉપર તમને એના મલ્ટિપ્લિકેશનમાં ત્રીસના મલ્ટિપ્લિકેશનમાં તમારી ગણતરી, એટલે કે તમને ત્રીસમાંથી વીસ, પચીસ, અઠ્ઠાવીસ એ તમારા ટકાવારી પ્રમાણે તમને મળશે. સેમ તમે જો હાયર એજ્યુકેશન લીધેલું છે તો એનો પણ તમને કાર્યક્રમમાં અપ્લાય કરો તમને ફાયદો થશે. હવે તમને બીજો પ્રશ્ન મૂંઝવતો હશે કે આ મેરિટ કઈ રીતે બનશે? તો આ મેરિટ દરેક ગામનું અલગ અલગ હોય છે. જે રીતે કે એક ગામમાંથી કોઈ પાંચ મહિલાઓએ તેડાગર માટે એપ્લાય કરેલું છે તો એ પાંચના પાંચનો આ બધી પાંચે પાંચનું મેરિટ પાંચના હિસાબથી હશે, એટલે તમારા ગામનું મેરિટ ત્રીસ પડે કાં તો ચાલીસ થાય તો આ બાજુના ગામનું મેરિટ અલગ રહેશે, એટલે આ મેરિટ કોઈ સેમ રહેશે નહીં.
હવે કાર્યકર માટે કઈ રીતે રહેશે? તો એમાં પણ સેમ, તમારા જો ધોરણ બાર છે એટલે ફરજિયાત, એમાં ધોરણ દસવાળા એપ્લાય નહીં કરી શકે. એટલે ધોરણ બારમાં તમે જે ગુણ મેળવેલા છે એના ત્રીસ ટકા એના રહેશે. એટલે કે તમે જો ધોરણ બારમાં પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા છે તો એની એના મલ્ટિપ્લિકેશનની ગણતરી જો તમારે ડિટેલમાં જાણવી હોય તો કોમેન્ટ કરજો, મેં તમને ગણતરી સમજાવું. હવે વીસ ટકામાં વીસ પર્સન્ટ એના મલ્ટિપ્લિકેશનમાં. ડિપ્લોમા કોર્સિસ કોઈ બે વર્ષ માટે કરેલો હોય તો એના એના પર્સન્ટ તમારા ત્રીસ રહેશે. આગળ તમે બીએડ કે એમ હાયર એજ્યુકેશન લીધેલું હોય તો એના પણ ત્રીસ ટકા રહેશે. આજે એસસી, એસટી અને ઓબીસી વાળાને દસ ગુણ પહેલાંથી મળશે અને વિધવા મહિલાને દસ ગુણ. તો આ એક ફાયદો પણ છે અને ડિસએડવાન્ટેજ પણ છે જનરલ કેટેગરી માટે. એટલે જો તમારા ટોટલ સોમાંથી જેટલા તમારા વધારે ગુણ હોય થશે તે તેને વધારે ચાન્સીસ રહેશે. એટલે મેરિટ તમને એવું નથી કે તમે, ઘણા લોકો પૂછે છે મેરિટ કઈ રીતે બનશે અને કેટલું મેરિટ છે, તો એ કોઈ મેરિટ ફિક્સ હોતું નથી. મેરિટ દરેક ગામનું અલગ અલગ હશે. દરેક ગામમાંથી કેટલી મહિલાઓએ કઈ રીતે અપ્લાય કરેલું છે તો એના ઉપર તમારું મેરિટ નક્કી કરવામાં આવશે. Thank you મિત્રો. જો તમને હજુ પણ કંઈ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો.